જંજાળમાં ગાળી જિંદગી
લોલ. ખરી વેળાની ખાલી પડી ખેપ જો, કરજે સરવાળો તારા કર્મનો લોલ.
ખરી વેળાએ ખાલી પડી ખેપ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
જૂઠા જંજાળમાં જિંદગી કાઢી, પછી ખાલી વેળાની ખાલી પડી ખેપ. પછી બચવાનો સમય છે, અંત સમય તો એનો ઉપાય શું? બચવું હોય તો કે સત્સંગ
કરજે સાચા સંતનો રે લોલ. સત્સંગ કરજે સાચા સંતનો રે લોલ.
કરે તારા કર્મ કેરો નાશ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરે તારા કર્મ કેરો નાશ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
જયદેવ બાપાએ ટાંક મારી આઈ, સત્સંગ કરજે હાચા સંતનો ભાઈ. હાચા સંત કહેવા કે ને અહીં દાસી જબુએ ટાંક મારી પીપળી ધામની કે હાચા સંતોની માથે ભક્તિ કેરા હોય તો એનો મતલબ એ ખોટા સંત હશે હશે હશે. તો સંત બનાતું નથી. પેલા તો એ વાત ધ્યાનમાં રાખવાની. અને અત્યારે સંત બનવાની હરીફાઈ ચાલે છે. અત્યારે હાલ આ કડીકાળમાં એવી એવી સંસ્થાઓ બહાર પડી છે. તમે એ સંસ્થામાં જાઓ ને તમને સરખી આપી દે અને સાદર ઓઢાડે અને એ સંસ્થાના તમે મુંડિયા થઈ જાઓ કે અમારી સંસ્થાના આર્ય આચાર્ય, આ અમારી સંસ્થાના આચાર્ય. આ તો ડુપ્લિકેટ બનાવટી ગુરુ છે. અમારા જયદેવ બાપા કહેતા સંતની દશા ભીતરમાં આવે છે. ધરાવીણ ધાન ન નીપજે, કડવીણ માઠું ન હોય, જેસલ જખરો જો નીપજે, જેની માં હોથલ પદમણી હોય. ગર્ભના સંસ્કાર છે. ઉધાર જ્ઞાન કોઈ ચાલે નહીં. સંતપણું ભીતરમાંથી આવે છે, સાદર ઓઢવાથી સંત નથી થવાતું. એવા જૂના ધર્મમાં જાગીને જોવો તમે, નર ને નારી કેવા હતા, જતી સતીના જોડકા કેવી હતી એને રહેણી કરણી અને રીત. ભક્તોના ભેગા નકલંક હરદમ રમતા પૂરી હતી પ્રતિ. એવી રીતુ પાડ્યા વિના રાગડા ત્રણસો લાગે નકલંક વિદેશે લાગે. એવો માર્ગ જેમ લોઢાને તૂટે લુહાર, એમ સંત થવાનું નથી. દશા આવે છે. દશા કેવી રીતે આવે છે ખબર છે? કે ખાટો આંબો ખાટો એને મીઠો કરવો હોય ને તો કલમ પાડવી પડે, બરાબર પડે. એ ખાટા આંબાનું ડાળખા પાંદડા બધું ફોરી કાઢીને ખાલી થળિયું જ રહેવા દેવું પડે અને એને ફોરી નાખે અડધું, અને આ કેસરની ડાળની કલમ પાડે અને કેસરનો ભાગ જ વધવા દે.
અને કેસરનો ભાગ વધે પછી એની અંદર જે ગોટલા આવે એ બધા મીઠા જ થાય, મીઠી કેરીઓ આવે, એ ગોટલા પછી વાવો એટલે એમાં મીઠા જ આંબા થાય. પણ જો મૂળના ગરજા નીકળે આ બાજુ ખાટા, તો એને ફેરવતા જવું પડે, નકર જાત ઉપર જઈને ઊભો રહે, ઊભો રહે કે નહીં? એમ કોઈ સાચા જાગૃત સદગુરુના સાનિધ્યમાં જઈને એના મન વચન કાયાથી એના વચનમાં રહે આવ્યું સાધક અને ગુરુ વચને વચને હાલે તો સંતની દશા આવે છે. નાની હોય તાર દીકરી બાળકી કહેવાય છે તો માં મુદ્દો એક જ છે. ધીરે ધીરે કન્યા 16, 17, 18, 19, 20 વર્ષની થાય એટલે કન્યા કહેવાય. મુદ્દો એક જ છે. કન્યાની દશા આવી ને કે થવાય છે, દશા આવે છે. પછી એના માંગા આવે અને પરણાઈ દો એટલે વહુ થઈ. વહુ થવાય છે, દશા આવી ને લગ્ન કર્યા એટલે દશા આવી. હવે વહુ છે, હવે એના જેવું રૂપ એના પેટમાંથી કાઢે એટલે સંપૂર્ણ સ્ત્રી માની દશા આવી. હવે એના ઘરે છોકરા આવે ને છોકરાના ઘરે છોકરા આવે, પછી આખા ગામમાં જાય એટલે આખું ગામ એનું માં કહેવાય. દશા આવી ને ગુરુ થાવાતું નથી. જોઈને આજ બોધ લે ને કાલ કે બાપુ બોધ સાદર કેવી હાલતો, અને અત્યારે તો ગધડા લાઈનો લાગી છે, પછી 1000 આલું સાદર આપી દેવી, તું મારો સેવક થઈ જા, 5 ચેલા ગોતી દે એટલે તને સાદર. હા હા, આ નિરાત બગાડ્યો હોય તો ગરબા લોકોએ, નિરાત બાપુએ આ વાત જ નથી કરી કે તમે બધાને સાદરું હાલજો. નિરાત બાપુએ તો કીધું કે મારા નામના મંદિર ના હોવા જોઈએ, મારા નામનો આશ્રમ ના હોવો જોઈએ, મારા નામ ઉપર કોઈ ધતિંગ કરતા નહીં. મેં તમને જ્ઞાન ગાદી આપી છે, બધાને હાસુ જ્ઞાન આપજો. મેં કોઈ રામકૃષ્ણની વાત નથી કરી, માતાજીની નથી કરી, ભગવાનની નથી કરી. મેં કઈ વાત કરી છે? કર લે આત્મ બોધ બોધ સે બંધન છૂટે, કાલ કર્મ કટ જાય નહીં જમ કિંકર લૂટે, પરમારથ કે કાજ કહું મેં બાત બેરાની, સમજે વાકુ ચીત નહીં તો પીછી બાની, સમજ સમજ લે સાર પ્રેમ પુરુષોત્તમ પાવે, કભી કહે ભ્રમ કા લગરા તૂટે, કર લે આત્મ બોધ બોધ સે બંધન છૂટે. આ જ્ઞાન બધાને આપજે. તો તું તો રામાપીરના પાઠ પૂરવા માંડી ગયો. મેં આમાં રામાપીરના પાઠ પૂરવાનું નથી કીધું, દોરા ધાગા કરવાનું નથી કીધું, મંદિરનું નથી કીધું, આશ્રમનું નથી કીધું. તો આ તે શું ધંધા માંડ્યા નિરાતના નામ ઉપર? આમાં મેં કોઈ સંસ્થા બનાવવાનું નથી કીધું. કર લે આત્મ બોધ, બોધ સે બંધન છૂટે. હે જીવ, તું તારા આત્માને ઓળખી લે, તું કોણ છે? બોધ સે બંધન છૂટે, તમામ પ્રકારના બંધનો છૂટી જાય છે આત્માની ઓળખ કરવાથી. સમજ કર લે આત્મ બોધ, બોધ સે બંધન છૂટે, કાલ કર્મ કટ જાય નહીં જમ કિંકર લૂટે. કાલ કર્મ કટ જાય, તારા કરેલા કર્મો વળે ભસ્મ કરી નાખું, નહીં જમ કિંકર લૂટે, કોઈ જમડા તને પછી હેરાન કરે નહીં.
આ પરમારથ કે કાજ કહું મેં બાત, કે મારા સ્વાર્થ પેટ હાટુથી નહીં, સંત એના પેટ હાટુથી આ ભક્તિ નથી કરતા. સંતને મંદિર કે આશ્રમની જરૂર નથી બાપા. સંતનો એક જ આશય છે કે મારા શરણે જે જીવ આવ્યો છે એને સાચો રાહ બતાવવો અને એક જ રાતમાં એના ઢૈડા મટાડી દેવા, તમામ બંધનોથી મુક્ત કરી દેવો. આનું નામ સંત. સંત આત્મબોધ છે. આ કાલ કરમ કટ જાય નહીં જમ કિંકર લૂટે. પરમારથ કે કાજ કહું મેં બાત બેરામી, સમજે વાકો શીખ. તમારે સમજવું હોય તો ઠીક છે, આ તમારા માટે છે, નહીં તો પીછી બાની. તો મારી વાત મારી પાસે, ના સમજે તો કઈ નહીં. બોધ તે લીધો, ના સમજે પડી તો જતો રહે, મારી વાત પાછી. કવિ કહે નિરાત ભ્રમકા લગરા તૂટે. આ બધી ભ્રમણાઈ વળગી છે તને. છઠ્ઠી મૂકી તાર તું ભ્રમિત થઈ ગયો છું, દહ મોડી ગયો છું. જેમ તમે ગતરાડથી અહીં આયા અને વચ્ચે દહ મોડી જાઓ, અહીંયા જ ઊભા હોય તો ફરી ફરીને પાછા અહીં આવો, ફરી ફરીને અહીં આવો, દહ મોડી થયા. એમ આ મનમાં તમે દહ મોડી ગયા છો, આટલું મનમાં પડી છે. આ બધી આટલું ગુરુ મહારાજે ઉકેલી કે ભાઈ હવે તારા સિવાય કાંઈ નથી, તું બીજા ભગવાન વાહે ના જઈશ. મન તું અળવું સિદ્ધને અથડાય, આ બીજો નથી બોલતો, હવે તારા ઠેકાણે તું હરીને ઠેરાય. આવું સમજી જાત મહાસુખ થાય, બીજો નથી બોલતો. હવે આવું જ્ઞાન આપવા વાળા જયદેવ બાપા જેવા કોક કોક છે, બાકી તો બધા બનીને બેઠા છે. કોઈ રામાપીરના પાઠ કરે છે, કોઈ આશ્રમો બનાવીને બેઠા છે, કોઈ ગુરુ બનીને પૂજાય છે, બની ઠની શણગાર થઈ નીકળે છે. બરાબર? આવા આવા ધંતારાઓ નિરાતમાં બેઠા છે, એ તમને ક્યાં આસુ જ્ઞાન આપે? કારણ કે એમને પૂજાવવું છે અને પૈસા ભેગા કરવા છે. એ તમને સાચું જ્ઞાન ના આપે. અને એની જોડે એવી ગુંડાની ગેંગ હોય, તમે સાચું કહેવા જાવ તમે મારે. મેં તો આવું બધું જોયેલું છે અને અનુભવ. પણ જયદેવનો બાળક કોઈથી ગભરાય નહીં, કારણ કે જયદેવનો બાળક એવો છે, જયદેવ બાપાએ એવો પ્યાલો પાયો છે કે આખી દુનિયા એક બાજુ થઈ જાય ને તો જયદેવનો બાળક કોઈ ગભરાય નહીં, કારણ કે સત્યનો ઉપાસક છે, એને કોઈની જરૂર નથી. ભાઈ તમારે સાચો રસ્તો જોતો હોય તો અહીં આવો. અને અમારી દ્રષ્ટિમાં ધર્મના વાળા નથી, અમારી જોગ યુક્તિમાં બધા નિરાતના બાળકો બેસી શકે છે. અહીં ગુરુ બનવાનો ધંધો જ નથી કર્યો ને, ચેલા જ કોઈ નથી બનાવવા. નિરાત કરવી છે. નિરાત કોઈ વાળો નથી, નિરાત કોઈ ધર્મ નથી, નિરાત કોઈ પંથ નથી, નિરાત કોઈ સંસ્થા નથી, નિરાત કોઈ યુનિયન નથી. નિરાતના નામે સંગઠન નથી કરવાનું. શું તમારે રાજકારણ લડવું છે? નિરાત એટલે શાંતિનો માર્ગ છે. નિરાત એટલે ઉપાધિ બધી મટાડવાની છે. ગુરુની ઉપાધિ કરતા હોય તમને નિરાત ચાંગા આવે.
એ જ ઉપાધિ ફરતા હોય. ગુરુ કરાય ગોકળનાથ, ઘરડા બળદને ખાલી દીધી નાથ. તન હરે માથે જાતા ધોખા કરે, અખા આવા ગુરુ કલ્યાણ ના કરે. પહેલા તો તું પરમારથને પ્રીત અને પછી ગુરુ થવાને ઈશ. અખા જેમ તુંબડો માહેથી મરે એમાં પેસે એ હવ કોઈ તરે. તુંબડું અંદરથી મરી ગયું છે ને બહાર હાલ્યું છે, એ તો પોતે તરે છે ને એનો સહારો લેનાર તારે છે. એમ આવો કોઈ સદગુરુ છે એ પોતે ભીતરમાં મરી ગયો છે, એને કોઈ ચાહ નથી. ચાહ ગઈ ચિંતા મટી, મનવો બેપરવાહ.